કોને એક્ટિવા લાઈન પથારી ફેરવી
અલ્યા પથારી નહીં, નવી લાવ્યો સેકન્ડમાં
શું વાત કરી? કેટલામાં પડી?
50,000 રૂપિયા.
પેદા ખરો.
યાર સેકન્ડ જૂના પેડા ના હોય.
ચાલ લાયા.
હા હા લઈને જ હેડ્યો આવું.
જબર હો.
તું ચોકન જતો તો?
હું તો આમ જાતો તો શેતર બાજુ.
ખેતર બાજુ હેડ આબુ આવ મેલવા
ચાલશે. એમ પૈસા દિલ લાયા.
એ તો આપણે મારા એડા વેચ્યા હતા ને મહિના આવ્યા અને બીજા મોર્યા. હાલો
હા, શોખીન ના જીવડા. હા ભાઈ હો,
મોટા લાયા 50,000 રૂપિયા.
કેટલા લાયા? તું ગપ્પા મારો.
મારું પેટ્રોલ બંધ છે, બંધ કરી દે દો.
હા, અરે ચાલુ રાખો.
અડીશ નહીં, અડીશ નહીં, અડીશ નહીં.
કેમ તમે અમીર એટલે બહુ અમીર થઈ ગયા?
તો બધા તારા અડવા નહીં, નવાઈ ની લાયા. હા
તે નવાઈ શું તે બહુ થઈ ગયું ને? લે લે લે, શું કરવું?
અડીશ નહીં.
લે,
એકદમ કહું એટલે સમજણ નહીં પડતી. ફાયદા તો કોઈ ખરાબી આવશે તો એક તો સેલ બેલ હે નહીં, સેલ બેલ નહીં નખાવે.
આ જુઓ પેલા ચેડે જુઓ
એ તો બધું ચાલે. અમે હતા ગરીબ હતા
ભાઈ, કે 50,000 ની 50,000 ની લાગતી એ નહીં.
50,000 ની હતા. હવે
આ ચાલુ કર.
ચાલુ યાર સેલ વાગતા કીક મારે
મારો કે મારો 50,000 ની નહીં, સેલ મારો આમ આમ કરીને
તું અડીશ નહીં યાર, હું કહું તને ખબર નહીં પડતી.
તો આમ આમ અભ્યાસ તો આમ આમ કરતા હતા.
રવા દેલા ફાયદા યાર.
એમ કહું આઈના ઓમ ઓમ તો આપતા ના આમ આડા હાવરી.
અલ્યા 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 કહું આમ જો, આમ જો, હે આમ આમ.
હા, તો હવે ચાલુ જ કરો.
એ તો અરે એ તો કરીએ.
તો ચાલુ કરો હવે.
અમે મોનતો નહીં.
ચલો પકડો, તમે આવી ગયા. લો ખેતો.
નહીં લેવા મને.
લે સારું.
શું કરો તમારે?
લો તમે તો જો.
તું તો યાર અપુજીને મારી ગઈ. જો
હે 50,000 ની એક્ટિવા લો ને તો એ નહીં ચાલે પડી.
આમ જો, આમ જો, હે આમ જો.
ઉપર શોખીન ના જીવડા ઉપર આવતા નહીં હો.
પાલટી આલુ હમણાં વચ્ચે.
તું ગપ્પા મારે કેટલા ની?
લો ભાઈ આવ, ફોન કરું જાય બરોબર.
સારું
તો તું અડી જોઈએ અત્યારે. હવે મારે જઈને ધોળવી પડશે તારા ફોન.
જા જતો ઉપર આવતો નહીં હો.
એટલે એ અને તું જોઈ લાવ્યો આપણે એક્ટિવા.
આમ જો, આમ જો.
બંધ કરો, પેલા બંધ કરો. અવાજ બહુ કરે યાર એક્ટિવા.
તો એ તો એવું હોય તારે.
નવા લીધે શું?
ના, સેકન્ડ માં આવ્યો, 2-3 મહિના ફરેલી છે.
એક્ટિવા તો સારી યાર,
નહીં હાલી મારો સાધન આવે સાઈડમાં કરો તો ખબર.
સારી. સાઈડમાં કરો, પેલું સાધન આવે યાર, સાઈડમાં કરો.
શું કહેવા મેથીવા કેવી કે તું?
એક્ટિવા બેહવા જ દો યાર ગરીબ ઉપર.
અરે યાર રવા બગડે યાર.
આ તો નવાઈ કરે એક્ટિવાની ઉડો હોય એમાં શું યાર.
રોજે પાલટી આવી એક્ટિવા ના દીશ યાર, પછી યાર બુંદી બે તો મારે યાર લોચા થાય પછી યાર, ચાલુ નહીં થતી યાર આ તો યાર.
એવું હોય? સારું તાર એવું હોય તો જો તાર ઓટો તાલો બડો ખાલી એક.
હવે યાર શિયાલે વાગતો હોય ને ઓટો હોજે જોઈએ એટલે તું લાવું યાર, શિયાલે વાગતો નહીં યાર મારે.
એટલે તાર ધોરાવો છો.
ઓવે
પૈસા બહુ લાગે યાર તમારા જોડે તો.
એડા વેચ્યા તાળી યાર,
ઓશીદનનું બધું ઘર બનાવ્યું, એક્ટિવા લાવી દીધી ઓશીદનની, હવે ધોરાવો આઈડિયા
લાખ રૂપિયા આયા એડાના.
એવું હોય? તમે ક્યાં વાવ્યું તું ખેતર?
ઓય હા, આપણે નતું આવ્યું યાર એડિયારમાં
એટલે હોય એ સારું ક્યાંય કમી ગયા કો તમે.
તો તાર હવે ડબલ ઘોડી ચલાવે યાર, આ તો કિક મારવી પડશે યાર.
પણ તમે યાર નવાઈ કરો યાર, એક્ટિવા લાયા એટલે બહુ યાર આ ખોટું પડે યાર.
એટલે હોજે યાર ઓટો નહીં આવતો યાર. હવે આ યાર કરાવો કે યાર,
મારે એવું બધું નહીં, મને ખાલી બિયર પાઉં છો ને બીજું બધું આપણે નહીં જોયું.
આ બિયર તમે પાઈ દો, આ બિયર તમે પાઈ દો.
તો આવું યાર
ગરમ જો
એટલે કાઠું કરી લો તમે.
બા બા પેલા હું આમ લઈ જઈએ પછી બા
તમે એક્ટિવા ખડા પોલ આયા કે નવી કેટલા પડી એમ કીધું શું 50
50 તો ના
ખોટા
ઉપર. હવે યાર તમે
ખોટા હાલે એમ કહું. એટલે આ શું કરો યાર, 500 રાખો. ખોટા હાલે બોલો 50.
ચાલુ કિક માર્યા, કિક માર્યા
આ કીકે મારે મારી આલવાની યાર, એક તો નેટ નેટ ઊંચી તો કરી આલી.
ટ્રાય કરું થાય તો
બરાબર કરો
એ આમ કેવી જગ્યા ખાલી એક નહીં
કોઈ હારી નહીં જા થોડો બે કિક મારી ત્યાં તો બંધ થઈ જાય હમણે રેહો હમણે.
જબ્બર ને કઈ. હવે તમે પાલટી અલાય, પાલટી અલાય તમે
સારું જા દો. ના ના ખાલી બિયર પાવજો, બિયર ખાલી બસ, બીજું કોઈ નહીં જોતું. જા દો.
ના મળે. તમે યાર શું બોલું કે
એટલે મારા મોડું થાય યાર, જાવું ખેતરમાં જાવ દો ને.
લાયા લાયા નવું લાયા
બીજાની એક્ટિવા એટલે નવું લાયા.
બીજાની નહીં, આ દોઢ મહિનો ફરેલી લાયા 50 ભરી.
હું કઈ સેકન્ડમાં તો ઓટો ચાલી યાર.
ઉવે ઓટો બોટો ના મળે.
તમ ના મળે યાર, પેડા બેડા ફરો યાર.
જૂની જૂની એક્ટિવાના પેદા ના હોય, ના જોઈ ના હોય.
તમ ના હોય અલા યાર, કોક પાર્ટી બાલ્ટી તો હોય યાર.
આ પાલટી આપણે હોજે રાખીએ. ત્રણ ચાર બે ત્રણ ભાઈબંધો કઈ ના તને ફોન કરીશ ને બીજા બે ચાર આવે આગળ.
હું કઈ એક ઓટો ચાલી એ
આડીશ નહીં તું ભાઈ, હું તોરા જોઈ પેલા ત્રણ જણા બુંદિયારા આડ્યા પનોતી.
નવાઈ નવાઈ ની નહીં હો તારી એક્ટિવા. તું એકલ જતા તારી એક્ટિવા ઉઠી જાય. મને તો એક્ટિવા ઉઠાવવી પડશે. મેં ઘરે જઈને કોઈક પ્લેનિંગ કરું પહેલો હંગાત.
એટલે પેલું મારે જલ્દી તું આ તારું જ કામ હતું યાર.
એટલે મારે એક વાત કેવી યાર, તને એડ કરે.
મારે જબરજસ્ત વાત કરી એટલે તું કરે કઈ કહું.
એટલે કોઈ યાર વાપરી ના જાય એમનો માણસ તો નહીં.
ના નહીં, એટલે મારે એવી જ વાત લાગી રહી એટલે તું જલ્દી વાત કરી લ્યો.
એવી વાત નહીં કે હું લઈને આવી.
તો કઈ વાત ચાલે?
હવે મજા નહીં આવે ક્યાં નહીં.
આ તો થઈ હું તો કહું કે તારે ચા જવું હોય
તું કે એ અંદર જઈએ બોલ.
અંદર ઓય
કોઈને ઠંડા થઈએ, એસી બેસીએ અને વાત કરવાની થોડી મજા આવે.
ખાલી ખોટો ના કોઈ વાપરી ના જાય. હું કેવું
હા લે
બાયડો આપી દે બાયડો.
એટલે યાર અવાજ છે આમ તો હજુ બોલ.
લે આ પંખા લાવે બરોબર.
બંધ કર દે ગુડા બંકો, એસી તો હોય યાર આપણું.
આ તો અહીંયા ડબલ ડબલ જોવા એમ કેવું.
હા વાત સાચી. એસી યાર આમ નુકસાન કરે તો મારે પણ આમ નુકસાન બહુ કરે.
હા, એટલે આપણે તો ખાલી ઠંડુ થવાની મતલબ અને આમ પ્રમાણ તો ફ્રીજ નહીં, આ તો ખાલી બહાર મૂક્યું એટલે ઠંડુ થઈ જાય.
હા એસી છે ને એટલે એના લીધે.
બહુ ઠંડુ આવે, ગરમ કરવું પડશે.
તમે શું કહેતા વાત?
હવે હું તો એક એક્ટિવાની વાત લઈને આવ્યો.
મારે તો એવી જ વાત છે,
કઈ કઈ વાત હે?
એક્ટિવાની જ છે.
હા,
પણ એ તો હવે આપણે બેન ખબર છે એટલે પિતા જેવી લાગતી નહીં, સમજી જવું પડશે આપણે મનમાં.
એ જ એક્ટિવા નવી લાવ.
હા એ જ
એટલે મને યાર બહુ જાય.
કઈ દઉં એટલે એક ભાઈ એક્ટિવા લાવ્યો છે નવાઈ કરાય એવું તું ઓળખતો જ હશી ને તો
ઓવે અરે હાલ જ મેં હું તો ગયા છે કે સારું તો અડવાના તે બોલ.
ખબર તો ભીતો ભીતો કરતો હોય
અલા મને તો એક કામ હું તો બીવાઈ ગયો ચી.
તો આ પોલીસ તો જી મારે કે હમણાં હોય છે કે હમણાં પાલટી કરવાની ભાવે.
અને એ લુખ્ખો પાર્ટી હાલે
એટલે એક્ટિવા પેલું આમ સ્ટેન્ડ કરેલું, ડબલ સ્ટેન્ડ, કેટલું મથું ખબર હું નેટ નેટ થયું.
નક્કી કરી આવવાની યાર એને.
એટલે આવા યાર એને જોઈને દયા આવે હુડા મારતો બોલ.
આજે આમાં ઉડી જાય તો છે જાવ હું ઉડી જાય તો એ બધું ચાલે. આપણે એક જગત થઈ એટલે મતલબ એક્ટિવા થાય યાર.
ઉઠાઈ લીધી.
એ હીરો ના કે કે ચોક તોરાવા જતો હતો.
તોરા મને કીધું તું
શું કરવું હે? હા, પણ ચોક નીકળી ગયા એ લોકો આખો પાછો થાય ને એટલે ફટ લેવું થઈ ગયો.
તોરાની જગ્યામાં ખબર એક જગ્યાએ જોવે આપણે એક જ જગ્યાએ એ કઈ જગ્યાએ આપણે પેલા ક્ષેત્રમાં પેલો કેમ્પ નહીં બનાવતો તો ગુજરાત જ્યાં કહો કેમ્પ બનાવવા દરબાર જ છે સુપર છે ગામમાં એ બનાવે.
ચાલો કઈ હોવા હા
આપણે દિલ્હી સાઈડ જાતે આવે ને આપણે વસીરામ બનાવે એ તો વસ્તી વસીરામથી એટલું હોય એમના માટે
ઓવા હા, એ તો અલગ અલગ હોય ને.
એ તોરાવા છે. પણ એ અંદર તો એક સાધન જાય એવું નહીં, ખાલી બહાર એવું સાધન ઊભું રહે અને પેલા ખાલી પંપ લઈને આવતા રહે તો ધોઈ નાખે બસ એમના માણસો કાયદેસર ફાઇનલ નીકળ હશે એની એક્ટિવા
તો હા, પનીર જાઓ.
એ જ જવું પડશે તાર.
હવે
ચાલો તો જઈએ, ઉઠાઈ લઈએ.
હા, અમે 6 વાગવા અંધારું થઈ જાય.
થોડું થોડું અંધાર થાય એમાં તો આપણે શું નડવાનું હોય?
હા, જો અમે અંધારામાં જ કરાય કામ.
હા તો તારો હતો ના, ટેન્શન ના લઈશ, તાર ડ્રાઈવર જ છું હું તારી.
એનો કશો હતો નહીં, ઉઠાઈ લેવી એનું કેવું.
અને આ પંખો એસી બંધ કરી નાખજો, લાઈટ બિલ આવશે બાબુ.
આ તો સિસ્ટમ છે આપણે. પેલું એક્ટિવા લઈને આવતો રહ્યો પેલા એસઆર સર્વિસ સ્ટેશન, એને હારે હું ભૂલી જ ગયો હું, પણ હાલો કરી આલે સારું, નકર બીજે લઈને જવું પડશે.
એટલે આ પડી ગયું એક્ટીવા તો.
આ રહ્યું ને, ટેન્શન હે. આપણે ચાવી વગર થઈ જાય.
સારું બંધ શું યાર, આમ તો માણસો દેખાતા નહીં.
એ ચાવી
શું કઈ ચાવી છે?
એ આ પેલો હતા ને.
કાઠુરો ગાયબ તો કરવાની જ છે એક્ટીવા. પણ હું એમ કહું આજે યાર તો બહુ યાર વસ્તી હે નહીં હોય, બંધ લાગે બોલ.
હા
ના પણ પેલો જ્યો તો એમને બેસી તો ના રહ્યો હોય, એટલે ખુલ્લું લાગે હે એવું લાગે.
હા, એમની તો ના બેહેલે તું હોય. હમ એ સો હે ને પાહો લે.
એને એસો કહેતો તો બાહુ મને કે પેલો એક્ટીવા લાવ્યો હોય.
હું
મુકું ખબર હે, અમુક મને ભેગો થઈ ગયો. એ વારી કે તારી પેલા મને ભેગો થયો. મુકું હશે
ના ના, ચાવા એટલે એ બધું જાતે આપણને ચાવી મળી છે ફટફટ. હું તો કહું ઉઠા નાખ્યો આ ક્યાં, એટલે જ કહું તો પણ યાર એને ફટાફટ આપણે ચાલ ચાલ.
પેલો આવી ના જાય યાર. રાખે ગયો આ પાવો કઈ દીધી મારે પાવો.
પાવર એવું કહે કે સ્કોર્પિયો લાવ્યો. એ ઉઠાય ઉઠાય ઉઠાય, જાતે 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 કરી આલે સારું, નકર બીજે લઈને જવું પડશે.
છે દે લે.
અલે ચો જઈ?
હું તો ઘરે હવે બંધ કરીને
અલે એક્ટિવા લઈને આયા, મારે સર્વિસ કરવાનું યાર.
હવે આયા ને અમારા જોડે સર્વિસ કરાવવા.
યાર ભૂલ થઈ ગઈ યાર, ઓટો આલુ બા કરી આલ ગયા.
ઓટો શું કરવા આલો પણ મારે
ઓટો આલુ યાર, આવું કરો ઓટો પાર્ટી નહીં યાર.
ના લેવાનું. પાલટી
ભાઈ હમ
પાલટી વિચાર આવતો નહીં કે ચું ના પાડું કે હા પાડું.
એટલે યાર પાર્ટી ના પાડી, ના પાડી દે, મને સર્વિસ કરી કરી યાર મારી. હવે ના પાડવી ના પાડ દે, હવે સર્વિસ કરી આલી યાર.
મારે તો ના જ પાડવી છે.
તો કશો તો નહીં, પછી આવશો
આવશો જ ને, અમારે તો સ્કોર્પિયો લાવી તો બેલ મંગાવી દઉં હું તો.
તે મંગાવજો જોઈએ.
આ બેલ લઈને આવે લ્યો.
હવે યાર તમે કામ આવે યાર, હવે પાછું કટાય બીજા ગ્રાહકને, હું તો બધા ગ્રાહકને બંધ કરાવી દૂરો તાણે.
આખા ઘરા ગ્વાર જ મારા ભાઈબંધ ને.
આવો તાણ હવે નહીં કરી આલવી ને, નહીં કરી આલવી ને.
ના જા ઉપર ઉપર તું. ના ના ઉપર તું ઉપર આવતો નહીં હો હવે.
અમારે હારું મને તો ના પાડી દીધી, હવે મારે કરવાનું, હવે મારે તો બેઠા જ લઈ જવું પડશે ને.
મારું એક્ટીવા એ હા, આવું કરવાનું? એક્ટીવા ચોરાઈ ગયું મારું. એક તો કશું લાવું ને કશું ટકતું નહીં.
આપણે તો આગળ કશું ના
અને કોણ રહી ગયું એમ કહું હું યાર, 50,000 રૂપિયા હજુ હાલ રોકડા ભરી લાવ, અડધો કલાક પહેલા લાવ્યો યાર. મારું હારું જબરું થયું હે. એક તો હવે મારું હારું 5 કિલોમીટર હેડીને તો જવાનું, હવે વસેરો બહુ આખો, હવે ઘરે ચાલ બોકું હું યાર. એક્ટીવા લઈ ગયા, કેસ કરવો પડશે, નહીં ચાલે. હા, હેડીને તો હેડીને કેસ કરી જ દેવો હે. એ હારું, પણ નંબર પ્લેટ કોઈ યાદ નહીં, ખાલી લાલ કલર હે એ યાદ હે. લો, એક્ટીવા આયા. મારું હારું હવે જબ્બર દશા થઈ, તો કેસ તો લખાઈ દેવાનો. હવે
એ તો આવડે આવતા રહે ને હવે એક્ટીવા.
બસ ફાઇનલ આવી ગઈ.
અંદર ચાલે
અંદર નહીં યાર, બરોબર હે તો હમણાં ચાલ દઉં. તો શું કરતો હતો?
જોઈ જા.
આવું કરતો હતો, આવું કરતો હતો.
હા, હવે આપણે કઈ ટેન્શન નહીં આવે.
અંદર મૂકી દઉં ને, ના દેખાય ના.
આવો લાવ લાવ જવા દે.
એ વાય લે,
આટલે મેં જોઈ તો નહીં જાય ને.
એટલે ના જુઓ ચીટલું અંદર જોત ખરી બધા.
અમે નીચે આટલામાં આવે છે આપણી સાઈડ.
હીરો આ સાઈડ તો આવતો નહીં, આવશે તો અહીં જોઈ લે કે નહીં હોય તો ઓગણા જોઈને જતો રહે.
હવ
નજર નાખી
એટલે પણ પોલીસ પોલીસ પેલું કેસ બેસ કરતા નંબર પ્લેટ ઉઠી દેવી. હું તો
કેસ કર્યો હીરો હે તો ખરી હો, નક્કી ના કહેવાય કેસ કર્યો તો.
લોચા થાય હમણાં. શું કેવું
ના ના યાર, પણ પેલું હીરો બહુ કરતો હતો યાર, હીરો યાર એક્ટિવા નવાઈ બહુ કરતો હતો યાર.
કમાન્ડ હતો એને
હોય એ પાહો પૈસાની તો નહીં લાવ્યો એના. પેલી ફેરે ઘર બનાવીને બેઠું ખબર હે ને?
ભાઈ તો ભાઈ અહીંયા પાછું ઉછીના ખબર આડા હાવડા પૈસા લાવે તો જેમ તે કાંડ કરીને.
બરોબર, આપણે ઉઠાઈને લાવતા રહીને શું કહેવાય હેડર બેસી હવે આપણે ચો હાલવી શકીએ પાછી,
હા હા, એને ભાઈ તો
એને ચો ખબર પડવાની.
अब सुनो अपना धमाका, अपना धमाका।
આજના જમાના પ્રમાણે બનાવ્યું છે.
એક્ટિવા ચોરાઈ ગયું, નવું નવું લાયા હતા.
શું થયું?
તો યાર એક્ટીવા ચોરાઈ ગયું યાર, જોજો યાર.
કોણ ચોરી ગયું?
એ કોક આઈને લઈને જતો ને હું વાળી ચાવી કાઢવા ભૂલી ગયો ને ચાવી માઈ માઈ પડી, હડાઈ રહી યાર.
આપણા ઘરનો કોક ને કોક હે,
ઘરનું તો ના હોય યાર, ઘરનું કોઈ ના લે.
આપણા ને આપણા ચોરી જાય.
આપડે તો કોઈ લેવું નહીં યાર, આપડે કોણ લેવું હોય?
અને હું એક્ટિવા લાવ્યો હતો, તમે મને ભેગા થયા હતા?
હું?
હા, ના તું નતો થયો.
ના, હું નતો થયો.
એટલે ઓય પેલા ત્રણ ચાર જણા ભેગા થયા હતા, એમને પૂછવું પડશે.
એમને એક્ટીવા બહુ ગમતું હતું ને
હા, એમને ઓય ઓય એમને બહુ ગમતું હતું અને યાર બહુ પાવર અડર કરતા ઓટો નો ઓટો, એટલે ઈરાટ લઈને જતા રહેલા હે.
એટલે ઈ 3 મહિના જ કોક લઈ ગયો હોય.
ઓય એવું જ હે, એમને પૂછવું જ પડશે, નહીં ચાલે. હું તો કેસ લખાવા જતો તો યાર.
ના જે હવે આવો પેલા
જાઉં યાર તો હું કરું યાર, કંટાળ્યો. 50,000 રૂપિયા ભરે રોકડા એક્ટીવા લાવ્યો હું કહું.
પણ તમારે કહેવા નતું કોઈ.
એટલે કહેવાનું નતું પણ હું ના આવે ભેગા થાય, હું કરું કે ભલે ભલે એમ કરે યાર, ભાઈ શું કરવું પડે યાર,
હવે હું કરશો તમે?
શું કરીએ તાણ યાર, ચોરાઈ ગયું હવે તો.
તમે એ તાન કમાન્ડી જ છો પણ
તો ખાવાનું થઈ ગયું મને વળી.
લાય તાન તો જતા હતા અમે 50,000ની એક્ટીવા લાયા, 50,000ની એક્ટીવા લાયા.
સાચી વાત છે, પણ મને તાર પાવર હતો યાર, હાથમાં એક્ટીવા હતું, પાવર હતો મને.
હવે પાવર જતો રે ને.
પાવર બે ગયો યાર, શું કરવાનું યાર, કોક કરો કે યાર એમ કહું.
હેડો આપણે કચારી ગમે જઈને બેહે એટલે કોક એક્ટીવા દેખાય તો આપણે પછી પડાઈ લે, લઈ લે.
એટલે મેં કેમેરા હતા મને તો બંધ હે નહીં કરવાના ખરા ટાઈમે મારું સારું આવું.
બંધ હે. હેડો આપણે ગામમાં જઈને બેહા ચેક કરશું.
હવે શું કરવાનું તારે?
એટલે યાર બહુ આ ઠંડુ લાગે યાર એસી, એટલે હું આટલા બેઠો હતો.
હા, મને એટલે ભાઈ એક્ટિવા પડી રાખવાની.
એટલે એક્ટિવા હું હાલ ગયો તો ટોકન જતો બહાર ગયો હતો તો ભાઈ ટોકન લાઈન મૂકી થોડી અંદર.
હા, ના બરોબર, સારું થયું. પણ હેડો હવે યાર, એક્ટિવા લાયા તો પદાવાની જ હોય ને યાર.
હા રડો જઈએ બહાર ચોક.
ના ફોન લઈ પીવું યાર, લે તું લે.
મસ્ત થોડું આવ્યું રેસાલ થોડો નાખો બંધ થઈ જાય ખબર.
અલા પણ હું પીવી દે પાણી બે ઉપર.
એટલે આ પાણી પીવા ગયો તો કાઢવા ગયો તો એ સાઈડ તો પાણી, એ સાઈડ તો સંડા છે.
અરે પાણી પીવા દીધું ના ખબર હે તું કા પૂછી યાર.
તું બોલી તને ના આવે બેટા,
હા, તને ના આવે યાર.
તને કહી લે. અમે તો બધા આસ્તે જેડી હો, અમને ના કહીશ કોઈ નહીં. અમે તો જો સ્ટેન્ડે આસ્તે આસ્તે કરવાનું, શાંતિ શાંતિ આ બધું હોય ને ઓન કરીને બેહવાનું આસ્તે આસ્તે તમે બધું કરીએ.
હા,
એક્ટિવા હાચવવાની નવી હે ને ભાઈ.
મમ્મી લાયા નવી.
હા બેહો હવે શું કરો યાર. હાચ્યા પેલો માણસ ના જાય તો જો
કરીશું.
ના અલા, તો ચોર લાગી અમે
અલી ચોરી. તને અમે શું લાગી ગયા?
તમે કહો મોણ આવે.
એટલે તો મોણસ તો કેટલા બધા મોણસ હોય ને યાર.
હા,
હાલે કોઈ વ્યક્તિ નહીં જાય પેલું જોજે.
હા હા, સમજી જાઉં.
અહીં ના જાય હોય એટલે જોજે.
ના આવે લે.
બોલ ફટાફટ હેડ.
અલા યાર, હમણાં પેલો આવી જાય તો લોચા થાય યાર.
કોણ
એક્ટિવા લોચા થાય, વાપરી જાય મારે.
તો આમથી ઘરે જતા રે એવું કરીએ માટમાં.
કરે નહીં રખડવા જેવો. અલા હવે પતાઈ દઈએ પછી આમ તો લઈ બી જાય, નકર યાર ફટાફટ તું હેડજે, ચાલુ કરજે. જાને. ના ના, આવશે પેલો, આવશે.
એટલે પેલા ઉત્તમ ને ભાનુ ને એક્ટીવા લઈને ગયા જોયા?
પેલા નવી એક્ટિવા લાયા.
શું કઈ? કોણ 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 લાવ્યું?
ચેવા કલરની? ચેવા કલરની?
પેલા મયુ અને ઉત્તમની.
ચેવા કલર ની?
લાલ.
લાલ તો તમારે હતી લાલ તો.
ઓય, આપણી ભાઈ લાલી યાર. ઈ ચી સાઈડ જ્યાં?
તો આપણા ગલ્લો રહ્યો ને, ઓમથી ઓમ ગયા.
હા, સાચું કઈ?
આ શું મોટી મોટી ફેંકતા હતા અમારી એક્ટિવા.
માં કસમ.
ઓય.
હા, પેલો અમને પકડવા તો પડશે જ નહીં ચાલે.
હેડા હેડા
આ પકડી હાથમાં આવે ને તું જાય. એ પેલા રે, પેલા રે, ઓરે ઓરે ઓ આ બે જતા આ એટલે જ લઈ ગયા એટલે.
પેલા રે ચેવા ચોટા અમારા.
હવે યાર હાથમાં તો નહીં આવે યાર, આવી યાર.
મારવા બાપરે.
હાથમાં આવે તાન મારીએ નહીં યાર, તું યાર.
તમે તાર મોટી મોટી ફેંકતા હતા ને બહુ કમન ચડ્યો તો હવે હું
તો શું કરવાનું તાન યાર? એક્ટિવા લઈ ગયા યાર, હવે શું કરવાનું કે? એક્ટિવા તો લઈ ગયા યાર. ચાલ હાથમાં ચાલ આવશે એમ કહું હું તો.
એડો ના ચીડે જઈએ.
છેડે યાર, એક પછી એટલી મેલડીમાં મંદિર સાઈડ પોકવા આયા હે યાર.
કશું આગળ ઉભા રહ્યા છે, આપણે ચીડે નહીં પાડી.
એટલે યાર એ તો ઉભા તો એક રહેવા નહીં, બધા હેવી ડ્રાઈવર જ છે બે બે.
હેડો આપણે હંતે હંતે, પણ આપણે હંતે હંતે જાવું.
એમાં પેલા ઉત્તમ રહ્યો એને તો આવડતું નહીં.
એટલે એમ તો નહીં આવતું, એટલે કહું હવે આપણે હંતે હંતે જઈએ.
એટલે હમણાં કીક મારે ગયો કે કીકે નતો મારી તો.
આ એટલે જ કહું કે હવે આપણે હંતે હંતે ચીડે ચીડે જઈએ, કોઈ કહેવા નહીં, આપણે તો હંતે જઈએ. ખબર ના પડી જુઓ.
એટલે યાર.
જા દે, આવશે આવશે પા.
ના આવે એટલે આટલા તો ના આવે એમાં ખબર હે.
તો આપણે ઘરે હંચોકમાં હંતા દઈએ ને જલ્દી.
ઘરે મૂકી દે બરોબર ને હવે.
હા, હંતાની મજબૂત પડી.